પાદરા તાલુકાના ડબકા ગામે મહિસાગર માતાજીનો ભવ્ય ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજાયો, જેમાં રેવા ફિલ્મ જેવા દ્રશ્યો જોવા મળ્યા. પાદરા તાલુકામાંથી પસાર થતી મા મહિસાગર નદી મધ્ય ગુજરાતમાં લોકમાતા તરીકે પૂજાય છે અને તમામ લોકોમાં ભારે આસ્થા રહેલી છે. ત્યારે મહિસાગર નદીના મધ્ય ગુજરાતમાં જીવાદોરી તરીકે પણ ગણવામાં આવે છે. મા મહિસાગરના કાંઠા વિસ્તારના ગામો દ્વારા દર વર્ષે મા મહિસાગરનું ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે હાલ વર્ષે પણ ડબકા ગામે મા મહિસાગરનો ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌ પ્રથમ ડબકા ગામમાંથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં દૂધ સાકર અભિષેક પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સાથે માજી સરપંચ મહેશ જાદવ સાથે મોટી સંખ્યામાં મહીસાગરના માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલા કાર્યક્રમમાં મહાઆરતી પણ યોજાઈ હતી, જ્યાં તમામ ભક્તોએ લાહો લીધો હતો.
સુદ સાતમ એટલે કે ગંગા સાતમના દિવસે સમગ્ર ડબકા ગામ એક થઈને મા મહીસાગરને 351 મીટરની ચૂંદડી અર્પણ કરે છે, જેમાં સવારથી જ આખું ગામ ભક્તિમય વાતાવરણમાં લીન થઈ જાય છે. માતાજીની ચૂંદડીને માતાજીના સ્વરૂપમાં આખા ગામમાં શોભાયાત્રા ફેરવવામાં આવે છે. ત્યારબાદ દૂધ અને સાકરનો અભિષેક કરી મા મહીસાગરના આશીર્વાદ મેળવી સમગ્ર ગામનું અને જનનું કલ્યાણ થાય એવા આશીર્વાદ મા મહીસાગર સૌને આપે એ જ પ્રાર્થના.